SGVP ખાતે યોજાઈ રહેલા સ્મૃતિ મહોત્સવમાં ઘણા એવા કાર્યક્રમો થઈ રહ્યા છે જે આકર્ષણનું કેન્દ્ર છે. આવો જ એક ખાસ કાર્યક્રમ એટલે શંખનાદ. મહોત્સવ દરમિયાન જ્યારે પણ કોઈ કાર્યની શરૂઆત કરવામાં આવે છે ત્યારે શંખનાદ કરવામાં આવે છે, જેને શુભ મનાય છે. શંખનાદથી જે ધ્વનિ ઉત્પન્ન થાય છે તેનાથી વાતાવરણ શુદ્ધ અને પવિત્ર બને છે. આપણા શાસ્ત્રોમાં પણ શંખનાદનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. એવું નથી કે ફક્ત ધાર્મિક પ્રસંગો અથવા તો શુભ કાર્યોમાં જ શંખનાદ કરવામાં આવે છે.
માટે દેશભરમાં સાથે વિશ્વમાં જાણીતા સ્વામી એવા છે યોગી કૃષ્ણ સ્વામીજી. યોગી કૃષ્ણ સ્વામીજી, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સ્વામીજી, પહેલા તો એ જાણવા માંગીશ કે આજે શંખનાદ છે કરવામાં આવતું હોય છે અને એની ધ્વનિ એટલી ધ્વનિ જ્યારે એમાંથી ઉત્પન્ન થતી હોય શંખનાદની અંદરથી ને ત્યારે કહેવાય છે કે આસપાસનું જે વાતાવરણ છે તે શુદ્ધમય બની જાય.
શંખનાદની ઘણી બધી વિશેષતાઓની ત્રણ મુખ્ય વિશેષતાઓ છે જે હું બધાને જણાવી શકું છું. અને આ ગુજરાત ન્યૂઝમાં આજે પહેલી વખત આ કૃષ્ણ ભગવાનના શંખને એક નાદ વિશ્વના ફલક ઉપર સંભળાય એવા આશય સાથે જ્યારે મારું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે ત્યારે જે ફાયદા એ શંખનાદથી થતા હોય છે, ઘણા બધા ફાયદા છે. એમાંના ત્રણ મુખ્ય ફાયદા છે: શારીરિક, માનસિક અને આધ્યાત્મિક. એ શંખનાદના એ ફાયદા થતા હોય છે. અને આ કુદરતી શંખ એક કુદરતી ભગવાનની દેણ છે. જ્યારે શ્રી કૃષ્ણ ભગવાને પણ જ્યારે યુદ્ધની શરૂઆત થાય કે અધર્મ ઉપર ધર્મનો વિજય થાય ત્યારે પણ શંખનાદ શ્રી કૃષ્ણ ભગવાન એ પાંચજન્ય શંખ એ નાદ કરતા હોય છે.
ભગવતે સ્વામિનારાયણાય નમઃ. આચમનમ સમર્પયામિ.
અને આ નાના મોટા યજ્ઞના કાર્ય થાય એની શરૂઆત પણ શંખનાદથી થતી હોય છે.
હવે તમારી આગળ એક નાની ડીશ છે, એ ડીશમાં નાગરવેલનું પાન પકડાવજો અને બંને ભગવાનના સ્વરૂપો એમાં પકડાવજો.
આજે વિધિવત અહીંયા માધવપ્રિય સ્વામીની ઉપસ્થિતિમાં બ્રાહ્મણોએ જ્યારે શંખના ઉપસ્થિત થવાની વાત કરી ત્યારે મને શંખ વગાડવાનો લાભ મળ્યો.
સરખું સ્નાન કરાવી દો અને પછી નેપકિન કે તમારા શાલથી લૂછી અને ભગવાનને એમાં પધરાવી દો.
તો યજ્ઞની શરૂઆત એની થઈ અને યજ્ઞ પૂરો થયો ક્યારે કહેવાય કે શંખનાદ થાય એ ત્યારે યજ્ઞ પૂરો થતો એ કહેવાતો હોય છે.
સેમ સેમ તેનો અભિષેક કરેલું જલ ખાલી ડોલમાં લઈ લેજો.
તો યજ્ઞની પૂર્ણાહુતિ થતી હોય છે. આજે ગુજરાત ન્યૂઝના અહીંયા અમદાવાદના ભાઈઓ આજે અહીંયા એક વિશ્વભર ફલક ઉપર આજે એક કળશ યાત્રા થઈ.
સેમ સેમ તેનો નમામિ ગંગે તવ પાદ પંકજં સુરાસુરવંદિત દિવ્યમૂર્તિ
કાલે 7000થી વધારે બહેનોએ એ કળશ યાત્રા કરી. એમાં પણ જળ એ શંખનાદ દ્વારા એ ઉમેરવામાં આવતું હોય છે. તો શંખની ઘણી બધી વિશેષતાઓના એ ત્રણ મુખ્ય ફાયદા છે. તો અહીં આપણે શંખનાદનું શ્રવણ કરીશું, ત્યારબાદ થોડીક એની માહિતી આપણે લેશું.
દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરલ તરંગે.
જે રીતે અનેક ફાયદા હોય છે શંખનાદના તે બધા આપણે જાણીએ. આધ્યાત્મિક શું તેનું મહત્વ છે, સાથે સાથે ધાર્મિક શું લાભ થાય છે તે પણ આપણે જાણ્યું. કેમેરા પર્સન વિજય સાથે Kushagra Bhatt, Gujarat first news.